બોડેલી ખાતે આવેલા હોન્ડા કંપનીના શોરૂમમાં અચાનક આગ લાગતા આખે આખો શોરૂમ આગમાં ભસ્મીભૂત થઈ ગયો હતો. કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. હાલ ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે આગ લાગવાની ઘટનાઓ બનતી હોય છે. આજે વહેલી સવારે બોડેલીની કોલેજ પાસે આવેલા હોન્ડા કંપનીના શોરૂમમાં અચાનક આગ લાગી હતી. વહેલી સવારે લાગેલી આગને બુઝાવવા લોકોએ તાત્કાલિક પાણીનો મારો ચલાવ્યો હતો. બનાવ અંગેની જાણ થતાં જ બોડેલી ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી હતી. અચાનક આગ લાગતા આખે આખો શોરૂમ આગમાં ભસ્મીભૂત થઈ જતા કરોડો રૂપિયાનું નુકસાન થયું હતું. હાલ ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે આગ લાગવાની ઘટનાઓ બનતી હોય છે.
બોડેલી ઢોકલિયા ચોકડી પર અંબે વિંગ્સ હોન્ડા નામનો મારો હોન્ડાનો શોરૂમ આવેલ છે. હોન્ડા સાથે લગભગ અમે છેલ્લા સત્તર વર્ષથી જોડાયેલા છે. આજે સવારે સાડા પાંચ વાગ્યાની આસપાસ હોન્ડા શોરૂમની અંદર આગ લાગતા અમારા પાડોશીનો ફોન આવતા અમે અહીંયા દોડી આવેલ અને જોયું તો ખૂબ મોટા પા મોટા ભાગની અંદર આગ લાગેલી. ત્યારબાદ અમે બોડેલી એપીએમસી માર્કેટમાં અને છોટાઉદેપુર ફાયર બ્રિગેડને જાણ કરતાં એ લોકો તરત ઘટના સ્થળે દોડી આવેલ છે અને અત્યારે લગભગ ત્રણ કલાકની મહેનત બાદ આ આગને કાબૂમાં લઈ લીધેલ છે. ટોટલ અમારી પાસે અત્યારે શોરૂમમાં છત્રીસ ગાડીનો સ્ટોક તથા ફર્નિચર અને અન્ય સર સામાન અમારો હતો. જોવા જઈએ તો લગભગ આજની તારીખમાં પચાસથી સાઠ લાખ રૂપિયાનું આમાં ટોટલ નુકસાન થયેલ છે.
આજ રોજ છોટાઉદેપુર અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગના સવારના છ કલાકને ત્રેવીસ મિનિટે મુખ્ય કંટ્રોલ રૂમમાં એક એવો કોલ મળતા કે બોડેલીના ઢોકલિયા ચોકડી પાસે અંબે વિંગ્સ હોન્ડાના શોરૂમમાં આગ લાગેલ છે. તો તાત્કાલિક ધોરણે મેં અને અમારી ફાયરની ટીમ તાત્કાલિક સ્થળ પર આવી. આગ પર આગ વિકરાળ સ્વરૂપના હતી, પણ જે તે બોડેલીના એપીએમસીનું ફાયર ફાઇટર તેમજ અહીંના લોકલ સ્ટાફની થોડી ફાયર ફાઇટિંગ પ્રક્રિયા ચાલુ હતી, પણ એ લોકોથી આગ કાબુ ના થઈ. તો તાત્કાલિક અમારો સંપર્ક કરતા અમારી ફાયરની ટીમ તાત્કાલિક સ્થળ પર આવી, આગને કાબુ કરી અને આગને કંટ્રોલ કરેલ છે. હાલમાં આગ કુલિંગ કુલિંગ કરીને કુલિંગ કરી રહી છે. આગ વિકરાળ સ્વરૂપ હતું, એને કંટ્રોલ કરી કુલિંગ પદ્ધતિથી આગને કાબુ કરેલ છે, કુલિંગ કરી રહેલ છે.